માટે કે ભાજપ, મનસુખભાઈ, મોતીભાઈ આ બધા ચૈતરથી ડરે છે. એટલે તારાથી કોઈ કૂતરું બી નથી ડરતું, તારાથી કોઈ બલાડું બી નથી ડરતું. ખોટી વાતો હું કરે છે? પણ જેલમાં કેમ ગયો?
ગુજરાતમાં હવે લોકસભા ચૂંટણીને લઈને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ને સૌથી હોટ ફેવરેટ ગુજરાતની જે સીટ માનવામાં આવે એવી ભરૂચ સીટ, જ્યાં રાજકીય ઉમેદવારોના નિવેદનોના કારણે અવારનવાર રાજકીય ગરમી વધતી દેખાતી હોય છે. પછી અત્યારે mansukh vasava અને chaitar vasava વચ્ચે જે ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે, india alliance અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે કાંટાની ટક્કર આ બેઠક ઉપર માનવામાં આવી રહી છે, ત્યારે mansukh vasava જે સતત chaitar vasava ઉપર પ્રહાર કરતા જોવા મળી રહ્યા છે. ચૈતર વસાવાનું એક નિવેદન સામે આવ્યું હતું, તે નિવેદનના પ્રહારમાં મનસુખ વસાવાએ ફરી એકવાર પ્રતિક્રિયા આપી છે. શું કહી રહ્યા છે mansukh vasava, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભા ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. 26 લોકસભા બેઠકોમાંથી એક ખૂબ હોટ ફેવરેટ જે બેઠક માનવામાં આવી રહી છે તે ભરૂચ બેઠક, જ્યાં રાજકીય ઉમેદવારોના નિવેદનોના કારણે અવારનવાર ત્યાંનું રાજકારણ છે તે ગરમ જોવા મળતું હોય છે. આ બેઠક પર વાત કરવામાં આવે તો નર્મદા જિલ્લાના dediyapada તાલુકો, જે હાલના આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે chaitar vasava, ત્યાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા છે અને તેઓ ભરૂચ લોકસભાના ઉમેદવાર પણ છે. mansukh vasava તેમની કોન્સ્ટિટ્યુન્સીનો પણ ભાગ હોવાથી તેઓ સતત chaitar vasava, આમ તો કહેવાય છે કે તેમનો ગઢ dediyapada માનવામાં આવે છે અને તેમના વિસ્તારમાં mansukh vasava પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. તે દરમિયાન chaitar vasava ઉપર તેઓ પ્રહાર કરતા પણ નજરે પડી રહ્યા છે. ત્યારે mansukh vasava ફરી એકવાર નિવેદનોના કારણે ચર્ચામાં આવ્યા છે. તેમણે કહ્યું છે કે ચૂંટણી પૂર્ણ થઈ ગયા પછી આ લોકો ઊભી પૂંછડીએ ભાગવાના છે, કોઈ ઇટાલિયા કે કોઈ દેખાવાનું નથી, તે પ્રકારની વાત પોતાના નિવેદનમાં તેમણે કરી છે. સાથે જ આગામી સમયમાં જે સુનીતા કેજરીવાલ છે, અરવિંદ કેજરીવાલના ધર્મપત્ની, તેઓ પણ ભરૂચમાં ચૈતર વસાવાના સમર્થનમાં પ્રચાર પ્રસાર કરવા માટે આવવાના છે. તેને લઈને તેમણે અરવિંદ કેજરીવાલ ઉપર પણ જે કથિત દારૂ લીકર પોલિસી કૌભાંડનો મામલો દિલ્હીમાં સામે આવ્યો છે તેને લઈને પ્રહાર કર્યા છે. જેમાં ચૈતર વસાવાએ આજે પોતાના નિવેદનમાં કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના જે ભરૂચ સીટના ઉમેદવાર હોય mansukh vasava, ગુજરાતના મુખ્યમંત્રી હોય ભૂપેન્દ્ર પટેલ, તેમજ ભાજપના પ્રદેશ પ્રમુખ cr patil હોય કે પછી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હોય, તમામે તમામને ચૈતર વસાવાનું નામ લેવું પડી રહ્યું છે. તે ભરૂચ સીટ પર ભાજપનો ડર બતાવે છે, તે પ્રકારની વાત છે ચૈતર વસાવાએ નિવેદનમાં કરતા. જેમાં મનસુખ વસાવાએ કહ્યું હતું કે ચૈતર વસાવાથી કૂતરું પણ નથી ડરતું ને એક બિલાડું પણ નથી ડરતું, તમે અમને શું ડરાવવાની વાત કરો છો, તે રીતની વાત છે મનસુખ વસાવાએ પોતાના નિવેદનમાં કહી છે. પહેલા તો મનસુખ વસાવાએ શું વાત કહી છે તે સાંભળી લો.
આવી સભા ચાલે છે. એ અહીંયાથી જ મરી જવાનું છે, અહીંયાથી પતી જવાનું છે, ડેડિયાપાડામાંથી પૂરું થઈ જવાનું છે.
અમારી ટીમ જેમ કામે લાગી ને, જોયો ને મોતીભાઈનું ભાષણ, મહેશભાઈનું ભાષણ, હજુ તમારા શંકરભાઈને ક્યાં તમે સાંભળે છે? બસ. તો આ બધા અમારા સૈનિકો છે. આ બધા બધા ઊભી પૂંછડીના હવાના છે. ચૂંટણી પૂરી થશે ત્યારે કોઈ ઇટાલિયા ફિટાલિયા દેખાવાનો નથી અહીંયા. આ તો ચૂંટણી છે. હમણાં થોડાક દિવસમાં તમે જોજો, કેજરીવાલના ધર્મપત્ની પ્રચારમાં આવવાના છે. કમ ભાઈ, તમને એટલો બધો પ્રેમ છે? અરે એ કેજરીવાલ દારૂ કૌભાંડમાં, ત્યાં શું છે, મહારાષ્ટ્રની જેમ દિલ્હીમાં છૂટછાટ છે, એટલે પેલા મોટા ઠેકેદારો હોય ને એમાં એમને કોઈ ટકાવારી લીધી હશે અને કેટલાક લોકોને દબાવ્યા હશે, નહીં આપતા હોય એટલે. અહીંયા પેલા chaitar vasava નહીં, એના માણસો સાથે કોઈ કોન્ટ્રાક્ટરને દબાવે, કોઈ અધિકારીને દબાવે, આટલા પૈસા આપજો, આટલા પૈસા આપજો, અલગ અલગ એમાં. એ રીતના દારૂ કૌભાંડમાં કેજરીવાલે ધમકાયા મોટા ઠેકેદારોને. તો એ વાત કોંગ્રેસના અજય માકણ પાસે પહોંચી. અજય માકણે એક વર્ષ પહેલા કૌભાંડ બહાર પાડ્યું અને સરકાર પાસે તપાસ માંગી. એટલે સરકારે તપાસ કરી ને એમાં કૌભાંડમાં બહાર નીકળ્યું ને એમાં જેલમાં ગયો. એમાં ભાજપનો ક્યાં વાંક? તમે ગુનો કર્યો. એ રીતના બાકીના 3-4 મંત્રીઓ જેલમાં, chaitar vasava જેલમાં કેમ? માથે પડે અમારા માટે કે ભાજપ, મનસુખભાઈ, મોતીભાઈ આ બધા ચૈતરથી ડરે છે. એટલે તારાથી કોઈ કૂતરું બી નથી ડરતું, તારાથી કોઈ બલાડું બી નથી ડરતું. ખોટી વાતો શું કરે છે? પણ જેલમાં કેમ ગયો? પેલા ફોરેસ્ટર બીટગાર્ડ આદિવાસી હતા ને જમીનના બાબતે જંગલની જમીનને લઈને એને માયરા ઘરે બોલાવીને ઢોર માર માર્યો, સખત માર માર્યો. બીટગાર્ડ એ આદિવાસી હતા. બીટગાર્ડ એટલે કોણ બિચારો? બીટગાર્ડ ક્યાં અને chaitar vasava ક્યાં? એને તેને બિચારાને માર્યો આદિવાસી. અને તે પાછો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાનો છોકરો. જાઓ પીપલોદમાં પૂછી લેજો, માલનો, માલ ગામનો, આમ નામ સાથે કહે છે માલ ગામનો, એના કાર્યકર્તાના છોકરાને માર્યો તો બીજાને હું છોડે? અને 60,000 લીધા. અને એ જે બીટગાર્ડ અને ફોરેસ્ટરે એમના ઉપલા અધિકારીને વાત કરી ને ઉપલા અધિકારીએ કહી દીધું કે ફરિયાદ કરો, ને ફરિયાદ કરી, એફઆઈઆર થઈ, જેલમાં ગયો. એવા તો 13 જેટલા ગુના છે, 13 જેટલા ચૈતર વસાવાની સામે. હું કેમ બોલું છું આ? હું બહુ સૌમ્ય, બહુ સરળ માણસ છું. હું કોઈની સાથે ઝઘડો કરવા વાળો માણસ છું, પણ મને જે બદનામ કરવાના જે પ્રયત્નો કરે છે એની પાસે ચૂંટણીના કોઈ મુદ્દા નથી. એટલે મનસુખભાઈ કામ નથી કર્યું, મનસુખભાઈ આમ નથી કર્યું, મનસુખભાઈ આમ છે, મનસુખભાઈ તેમ છે, એટલા માટે મારે આ જવાબ આપવો પડે છે. મનસુખભાઈ ગાળો દે છે અધિકારીઓને, આ બધી ખોટી ને ખોટી વાતો કરે છે. કોઈ આદિવાસીને સીધી રીતના કોઈ કામ ના કરતો હોય કોઈ અધિકારી, તો તેને દાબીને તો કેવું પડે ને ભાઈ. પિન્ટુભાઈ કેવું પડે કે ના કેવું પડે? હા, કેવું પડે ભાઈ.
આ અહીંયા સરપંચોને કહું, કોઈ આવ્યો હતો ને નહીં આવ્યો તો તમે કહેજો, આ dediyapada ના સાગબારાના સરપંચો, નર્મદા જિલ્લાના સરપંચ, આદિ આદર્શ ગામમાંથી 20-20 ને 23-23 લાખ રૂપિયા અમે અપાયા ભારત સરકારમાંથી. ના આ ચૈતર એન્ડ કંપની, એમની ટીમ, એમને કેટલાક ઠેકેદારોને સરપંચોનો અધિકાર છીની લીધો અને એમના જે ઠેકેદારો હોય, કોન્ટ્રાક્ટરો હોય સુરતના, વડોદરાને, એમને બારોબાર કામ આપી દીધું અધિકારીઓ સાથે મળીને. મને ખબર પડી, રોક્યું જ મેં આજે, મને ખબર પડી, મેં રોક્યું જ. તો કેટલાક સરપંચો આવા લલવાઓને લઈને ચાલતા હોય ને એ બંધ કરી નુકસાન કરશે. સરપંચનો અધિકાર અમે અપાવ્યો છે, એ સરપંચ કોઈ પણ હોય, અમે એવું નથી ભેદ જોયું. મેં મિટિંગો કરી, સાગબારામાં આવીને મિટિંગ કરી અધિકારીઓ સાથે, dediyapada માં મિટિંગ કરી. અરે ત્યાં સુધી હમણાં થોડા દિવસ પહેલા એના dediyapada ના એક આગેવાને એક અધિકારીને ફોન કર્યો, અમારે હોળી છે, આ હોળી જ ગઈ ને હમણાં, અમારે હોળી છે, તમારા કાર્યકર્તાને હોળી કરવા માટે આટલા પૈસા ના આપો. પૈસાની માંગણી કરી 4-5 લાખની. એનો ઓડિયો છે મારી પાસે, જો chaitar vasava ત્રેવડ હોય તો હું ઓડિયો બતાવું, પણ જાહેરનામું જાહેરમાં સ્વીકારવું પડ્યું, ઉઠબેસ કરવી પડે એને, હું પ્રૂફ કરાવું. આ વૃત્તિના માણસ છે, તો આને મોટા ના થવા દેવાય, આને મોટા ના થવા દેવાય. જે મોટો થાય એને હોય એને પૂરો કરી દેવો પડે.
હતા bharuch loksabha સીટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર mansukh vasava, તેમણે અલગ અલગ મુદ્દાઓને લઈને chaitar vasava ઉપર પ્રહાર કર્યા હતા. સાથે જ નર્મદા જિલ્લા હોય કે ભરૂચ જિલ્લામાં જે સરપંચોને ગ્રાન્ટ આપવામાં આવતી હોય છતાં પણ આમ આદમી પાર્ટી ઉપર તેમણે આરોપ લગાવ્યા છે અને કહ્યું છે કે આમ આદમી પાર્ટીના લોકો છે તે સરપંચને ડરાવી, દબાવી, ધમકાવી છે, તે પોતાના મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપે છે. અને તેમજ થોડાક સમય અગાઉની વાત કરીએ તો નર્મદા જિલ્લામાં હોળીના સમયે જે ઘટનાક્રમ ખંડણીનો જે આરોપો છે chaitar vasava ઉપર મનસુખ વસાવાએ લગાવ્યા હતા, તેના કારણે પણ રાજકારણ ગરમાયું હતું. સામે ચૈતર વસાવાએ પણ મનસુખ વસાવાને ચેલેન્જ આપી હતી કે જો આ ખરેખર ઘટના સાચી હોય તો હું પુરાવા સાથે ડિબેટ કરવા માટે તૈયાર છું. આ પ્રકારની વાત છે તે પણ સામે આવી હતી. તેને લઈને ફરી એકવાર મનસુખ વસાવાએ પોતાના નિવેદનમાં આ વાતનો ઉલ્લેખ કરતા રાજકારણ ગરમાયું છે. આમ તો bharuch loksabha સીટ પર આવી જ રીતે આક્ષેપ પ્રતિ આક્ષેપ, નિવેદન વળતા નિવેદન આપણને જોવા મળી રહ્યા છે, પરંતુ હાલ મનસુખ વસાવાએ જે પ્રકારે ચૈતર વસાવાને લઈને શબ્દો ગયા છે તેના કારણે હવે ભરૂચનું રાજકારણ જબરજસ્ત ગરમાયું છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં chaitar vasava શું વળતો પ્રહાર કરે છે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.